નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. 10 દિવસનું આતિથ્ય માણ્યા બાદ દુધાળા દેવ શ્રીજી બાપાને આજે પ્રતિમાનું વિસર્જન થઈ રહ્યું છે. જ્યાં દર્શકો તો વાત કરીએ તો પ્રતાપ મડઘા સાર્વજનિક યુવક મંડળ દ્વારા આ જે ઇકો ફ્રેન્ડલી પ્રતિમાઓ છે, એટલે કે માટીની સ્થાપના મૂર્તિઓ છે, તે હવે આ વિસર્જન કરવામાં આવી રહી છે. ખાસ મહત્વની વાત એ છે કે આ જે પ્રતિમાઓ છે, નાની મૂર્તિઓ, તે અહીંયા બનાવેલું જે કુંડ છે, અહીંયા જ કુંડ બનાવવામાં આવ્યું છે અને કુંડમાં જ આ વિસર્જન થઈ રહ્યું છે. ત્યારે આ Vadodara નું એકમાત્ર નજરાણું એટલે કે પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક યુવક મંડળ દ્વારા આ શ્રીજીની સ્થાપનાની જે સ્થાપના મૂર્તિ છે તેની અહીંયા આ કુંડમાં તૈયાર કરવામાં આવ્યું હતું. અને આપ જુઓ કે તમામ ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે બાપ્પાને વિદાય આપવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો જે વિસર્જન પ્રક્રિયા છે તેની વાત કરીએ તો તમામ જગ્યા પર આ પ્રકારે મૂર્તિનું વિસર્જન થઈ રહ્યું છે. અને આપ જુઓ કે અહીંયા સ્થાનિક તમામ લોકોએ આ પ્રતાપ મડઘાની પોળના શ્રીજીની સ્થાપનાની મૂર્તિ તૈયાર કરવા બેસાડવામાં આવી હતી, અહીંયા કુંડમાં જ આ વિસર્જન કરવામાં આવી રહ્યું છે. એટલે આ એક સારો મેસેજ છે, પ્રજાની વચ્ચે પર્યાવરણની રક્ષા થાય તે માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા,
પ્રતાપ મડઘાની પોળના શ્રીજી સ્થાપના જે મૂર્તિ છે તેનું પ્રતિમાનું આ વિસર્જન કરવામાં આવી રહ્યું છે.
બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
જો કે સ્થાપના મૂર્તિ છે તે દ્વારા તમામ
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
આગલે વર્ષથી જલ્દી આ નાદ સાથે તમામ લોકો
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, આવતા વર્ષે, આવતા વર્ષે ગણપતિ બાપ્પા.
જો કે તમામ મંડળના સદસ્યો સાથે મહિલાઓ પણ એક જ વસ્ત્રો સાથે, ડ્રેસકોડ સાથે તેઓ આ વિસર્જન યાત્રામાં નીકળવાના છે. પરંતુ જે સ્થાપના મૂર્તિ છે તેનું વિસર્જન કરી દેવામાં આવ્યું છે અને લોકોમાં આ એક પર્યાવરણમાં મેસેજ જાય તે માટેનો આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સ્થાપક છે જયભાઈ, તેમની સાથે પણ વાત કરીશું. જયભાઈ, શું કહેશો, સ્થાપના મૂર્તિને અહીંયા નજીકમાં જ કુંડ તૈયાર કરીને સ્થાપના કરવામાં આવી?
આજ રોજ પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક ગણેશોત્સવ, આજે બાપ્પાના વિદાયનો દિવસ છે. સર્વે ભારે મને બાપ્પાને વિદાય આપી રહ્યા છે. ખૂબ જ શાનથી, આન બાન શાનથી ગણેશોત્સવની ઉજવણી Vadodara શહેરની અંદર ખૂબ જ ધાર્મિકતા સાથે આ ઉત્સવની ઉજવણી થઈ છે. આજરોજ વિસર્જનનો દિવસ છે. ગણેશજીની સ્થાપનાજી જે મૂર્તિ હોય અમારે એમને અહીંયા ગાડી અહીંયા જ કુંડ બનાવીને અમે એમનું વિસર્જન કર્યું છે. અને હવે જે મોટા ગણેશજી છે, મોટા ગણેશજીને નવલખી કૃત્રિમ તળાવ ખાતે વિસર્જન માટેની સવારી હવે અહીંયાથી નીકળશે.
બાપાના ચરણોમાં શું પ્રાર્થના કરશો? કારણ કે 10 દિવસ ભાવપૂર્વક તમે ઉત્સાહ ઉજવણી કરી છે, 10 દિવસ પૂજા અર્ચના પણ કરી, હવે બાપા વિદાય લઈ રહ્યા છે, શું કહેશો?
બાપાને બસ એ જ પ્રાર્થના કરી છે કે જે કોઈએ પણ પ્રતાપ મડઘાની પોળ સાર્વજનિક ગણેશ ઉત્સવની અંદર એમનું યોગદાન આપ્યું છે, તન મન ધનથી એમની સેવા જેમને પણ અર્પણ કરી છે, એ સર્વેના દુઃખ હરજો, સર્વેને સુખ કરજો અને આવતા વર્ષે વહેલા પધારજો, એ જ ગણેશજીને પ્રાર્થના કરી છે.
બિલકુલ, બાપાને પ્રાર્થના કરવામાં આવી છે, તમામ લોકોનું સુખ સંપત્તિ સાથે સમૃદ્ધિ કરે તે પ્રકારની પ્રાર્થના કરવામાં આવી છે. અને હવે જે પ્રકારે મોટા જે ગણેશજી છે તેને હવે વિસર્જનની જે યાત્રા છે એ શરૂ કરવામાં આવશે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.